નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ દસ નવેમ્બર બે હજાર પચીસને વાર સોમવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના સૌથી ઊંચા ભાવ બેતાલીસો ને સિત્તેર રૂપિયા નોંધાઈ રહ્યા છે. ચારથી પિસ્તાલીસો વચ્ચે ટકેલી બજાર નોંધાઈ રહી છે. અન્ય જણસીના ભાવમાં પણ આજે સુધારો દેખાઈ રહ્યો છે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર. આગામી દિવસની અંદર જીરુની બજાર આવી રીતે જોવા મળશે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોઈએ તો જીરું એકત્રીસોથી બેતાલીસો ને સિત્તેર રૂપિયા, સુવા ચૌદસો સિત્તેરથી સોળસો ને ચુમ્માલીસ રૂપિયા, ઈસબગુલ ઓગણીસો સાઠથી પચીસો ને પચીસ રૂપિયા, અજમો એક હજાર અગિયારથી ચોત્રીસો ને છવ્વીસ રૂપિયા, વરિયાળી બારસોથી તેત્રીસો રૂપિયા અને તલ સફેદ ચૌદસો પંચોતેરથી બે હજાર નવસો ને પંદર રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.